કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને અંત સુધી જોજો ખેડૂત મિત્રો. મોડાસા એક હજાર પાંચસો ને એક પચીસ રૂ એક હજાર એકસો ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. ભચાઉ એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. રાજકોટ એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. વિસાવદર એક હજાર બસો ને તેર રૂપિયાથી એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા. મોરબી એક હજાર પંચાવન રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને તોતેર રૂપિયા. બાબરા એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને અઢાર રૂપિયાથી એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા. જોઈએ આગળ. મેંદરડા એક હજાર બસો ને પચીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. જેતપુર એક હજાર બસો ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. સાણંદ એક હજાર ત્રણસો ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંસઠ રૂપિયા. વડાલી એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. જોઈએ આગળ. ખાંભા એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને પાંસઠ રૂપિયા. વિરમગામ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. ધારી એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. ધ્રોલ એક હજાર એકસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. જોઈએ આગળ. કોડીનાર એક હજાર એકસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. બહુચરાજી એક હજાર બસો ને એકસઠ રૂપિયાથી એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા. પાટડી એક હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને બાવન રૂપિયા.
અમરેલી એક હજાર બસો ને દસ રૂપિયાથી એક હજાર ને ચારસો રૂપિયા. હારીજ એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા. મહુવા એક હજાર બસો ને બાવન રૂપિયાથી એક હજાર ચારસો ને વીસ રૂપિયા. ભુજ એક હજાર બસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં મળે. જય જવાન, જય કિસાન.